નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે ચોમાસું ભીંડાની અંદર એક જબરદસ્ત પરિણામ મળ્યું છે. તો વિડીયોમાં જો પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો તમને મળતા રહેશે. તો ચોમાસું ભીંડાની અંદર તમારું ઉત્પાદન કઈ રીતે વધારવું, બરાબર, તો એક જબરદસ્ત પરિણામ મળ્યું છે. તો પહેલાંમાં પહેલું તમને રિઝલ્ટ બતાવીશ. મિત્રો, ભીંડામાં તમે રિઝલ્ટ જુઓ, રિઝલ્ટ બતાવજો તમે. મિત્રો, જોઈ શકો છો ભીંડાની અંદર તમે રિઝલ્ટ જુઓ, ભીંડાની ક્વોલિટી જુઓ તમે, ફ્લાવરિંગ, એનું ગ્રીનરી જુઓ, એક નંબર છે. શાઇનિંગ ક્વોલિટી નંબર વન ભીંડા જુઓ. એક જ ભીંડા પર તમે ભીંડાનો લાગ જુઓ, એની ક્વોલિટી જુઓ, એક નંબર છે. લીલાછમ, કોઈ પણ જાતનો ભીંડો પીરો નહીં પડે, વાંકા ભીંડા નહીં થાય, બરાબર, કોઈ પણ જાતની ઉપર ફોલ્લી પણ નહીં થાય. જુઓ કેટલો બધો લાગ છે ભીંડાનો, એક નંબર ક્વોલિટી છે. જુઓ દરેક ભીંડા, એક નહીં, એની ગ્રીનરી, વિકાસ, કોઈ પણ જાતની જીવાત નહીં, કોઈ પણ જાતની સમસ્યા નહીં. જુઓ તમે આખી વાડી બતાવો છે, નર્યું ફ્લાવરિંગ જ ફ્લાવરિંગ, બરાબર છે. આ બાજુ પણ તમને બતાવજો, એની ફૂટ ગ્રીનરી, તમારા ભીંડામાં વિકાસ ના થતો હોય, ફ્લાવરિંગ ના આવતું હોય, ફૂલ ખરતા અટકાવી દેશે. એક નંબર છે. જુઓ પૂરું ખેતર લીલું છમ અને ભીંડા એક નંબર બનાવશે છે પૂરું ખેતરમાં. ઓકે, તો આપણે ખેડૂત સાથે વાત કરીશું જે પ્રગતિશીલ ખેડૂત છે. નમસ્કાર, થોડું નજીક લાવજો કેમેરો.
નમસ્કાર.
શું નામ તમારું આખું?
લાલજીભાઈ સમજભાઈ ગોયલ,
લાલજીભાઈ સામંતભાઈ ગોહેલ. ઓકે, આ કયું ગામ લાગે?
હળદ,
હળદરી ગામ લાગે. ઓકે, અને તાલુકો અને જિલ્લો આણંદ.
આગળ, આણંદ,
ઓકે, તો આ કેટલા વીઘામાં તમે આ ભીંડાની વાડી બનાવેલી છે?
વીઘા.
એક વીઘામાં અમે ભીંડાની વાડી બનાવેલી છે, બરાબર. હવે અમારી આ જે દવા નથી તમે વાપરી ત્યારે તમારે ભીંડાની વાડીમાં શું તકલીફ હતી?
સુકાઈ જતા
ભીંડામાં સુકારો આવી ગયેલો, બરાબર. અને બીજી શું તકલીફ હતી?
બીજી ઉતારો નતો આવતો,
ઉતારો નતો આવતો, બરાબર. અને ગ્રોથ અને વિકાસમાં કેવું હતું?
ઓછો હતો.
વિકાસ અમને ઓછો હતો, બરાબર. હવે આપણી દવાના તમે કેટલા છંટકાવ કર્યા?
ચાર
ચાર વાર એમને છંટકાવ કર્યા. કેટલા કેટલા દિવસે કર્યા?
અઠવાડિયે.
અઠવાડિયે અઠવાડિયે, એટલે કે સાત સાત દિવસે એમને કન્ટિન્યુ આપણો સ્પ્રે કર્યો છે, બરાબર. હવે ચાર વાર સ્પ્રે કરવાથી અને પાણીમાં કોઈ વસ્તુ તમે છોડી,
ભૂમિ
ભૂમિ પરિવર્તન, બરાબર, અને એક આ રૂટ પરિવર્તન જે એમને પાણીમાં છોડેલું છે, બરાબર. એ કેટલી વાર છોડ્યું તમે?
એક
એક જ વાર છોડ્યું. ભૂમિ પરિવર્તન ખાતર આવે જે આપણું સોળ જાતના ખાતર આવે, વોલ માઇક્રોન ડસ્ટ, બરાબર, અને રૂટ પરિવર્તન છોડ્યું છે, બરાબર. હવે છોડ્યા પછી તમને શું ભીંડામાં શું ફાયદાઓ થયા?
ઉતારો મળે છે.
પહેલાં કેટલો ઉતારો મળતો દવા નથી મારી ત્યારે?
દવા નથી મારી, બે ત્રણ ગબલો મળતો. દવા માર્યા પછી સાત આઠ ગબલો.
દવા નથી મારી ત્યારે બેથી ત્રણ જબલા મળતા હતા અને દવા માર્યા પછી સાતથી આઠ જબલા, બરાબર છે.
હા,
તો અમને ઉત્પાદન પર વધારો થયો. અને બીજું સુકારામાં કેવું લાગ્યું?
સારું.
ભીંડામના જે સુકાતા તમારામાં સુકારો આવી જાય, બફારો આવી જાય, નિમાટોડ આવી જાય, ફંગીસાઇડના પ્રોબ્લેમ આવી જાય, એમાં પણ એમને રિઝલ્ટ મળી ગયું. ભીંડા સુકાતા તે અટકવા લાગે ને, બરાબર છે? તો જે પણ લોકો વિડીયો તમારી જોતા હશે એમને તમારે શું સંદેશો આપવો છે? આ દવા વપરાય કે ના વપરાય?
રિઝલ્ટ સારું છે એમ, વપરાય.
રિઝલ્ટ કેવું છે આ દવાનું?
રિઝલ્ટ કમ્પ્લીટ છે, સો ટકા.
બરાબર છે. અને આ દવા તમને કોને આપેલી?
રાજુભાઈ.
રાજુભાઈએ. ઓકે, તો થોડીક પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો આ આપણું છે ક્રોપ પરિવર્તન, જે તમારે ગ્રોથ, વિકાસ, નવી ફૂટ માટે કામ કરશે, ગ્રોથ પ્રમોટરનું કામ કરશે. ભીંડામાં વિકાસ ના થતો હોય, બરાબર, તો સારામાં સારા નવી ફૂટ લાવી દેશે, વિકાસ લાવી દેશે. આ પંદર લીટરમાં વીસ એમએલ લેવાનું છે ક્રોપ પરિવર્તન. બીજું છે આપણું આ એફટીબીએસસી, જે તમારે તાપ, તડકા, વરસાદથી રક્ષણ કરે, સ્પ્રેડિંગ કરે, ફેલાવે, ચોંટાડે, પીએચ મેન્ટેન કરે, જમીનમાં ક્ષાર ઉતારે, જમીન પોચી કરે, નરમ કરે, ભરભરી કરે. પંદર લીટરમાં ખાલી પાંચ જ એમએલ લેવાની છે. કોઈ પણ એગ્રોની દવા સાથે તમે આ દવા મિક્સ કરી શકો છો. અત્યારે દવા તમારી ધોવા નહીં દે આ એફટીબીએસસી, પંદર લીટરમાં પાંચ જ એમએલ. બીજું છે આપણું બ્લૂમ ફાસ્ટ, જે ફ્લાવરિંગનું જબરજસ્ત કામ કરે છે. આ ફ્લાવરિંગ થોડું બતાવો તમે મિત્રો, જોઈ શકો છો ભીંડાની અંદર જુઓ તમે, પાંદડે પાંદડે ભીંડાનો લાગ છે, એક નંબર ક્વોલિટી છે. જુઓ તમે છે, આ બતાવજો તમે. આ બ્લૂમ ફાસ્ટ તમારી ક્વોલિટી, શાઇનિંગ અને ચમક લાવશે, ભીંડામાં ગ્રીનરી લાવશે, શાઇનિંગ લાવશે. જુઓ, એક જગ્યાએ નહીં, તમે દરેક જગ્યાએ જુઓ, છે એક નંબર ભીંડો. આપણા બ્લૂમ ફાસ્ટનું જે તમારા ફૂલ ફરતા અટકાવશે, બરાબર, ક્વોલિટી શાઇનિંગ નંબર વન બતાવશે, શાઇનિંગ લાવશે, ભીંડાની સાઇઝ વધારશે, ખેડૂતનું પચીસથી લઈને ત્રીસ ટકા ઉત્પાદન વધારશે. બ્લૂમ ફાસ્ટ પંદર લીટરમાં ખાલી તમે પંદરથી વીસ એમએલ લેવાની છે. બીજું છે આપણું રૂટ પરિવર્તન, જે અમને પાણીમાં આપેલું. કઈ રીતે આપેલું?
પાણી.
પાણીમાં છોડેલું છે રૂટ પરિવર્તન. વીઘામાં અઢીસો ગ્રામ વાપરવાનું છે રૂટ પરિવર્તન. જે તમારે સુકારો આવતો હોય, બફારો આવતો હોય, ઊંધઈ આવી જતી હોય, મિયોડ આવી જતી હોય, ફંગીસાઇડ ના હોય, નિમાટા નિમાટોના પ્રોબ્લેમ હોય, મૂળમાં ગાંઠો પડી જતી હોય, તો બધું જ એક જ નિવારણ છે રૂટ પરિવર્તન. તમારે શરૂઆતથી વાપરશો તો સારામાં સારું પરિણામ મળશે, બરાબર છે? આ તમારે એક વીઘામાં એક આપી દેવાનું છે. તમને દવા કોને આપેલી? ઓકે, તો રાજુભાઈ એમને દવા આપેલી. એકવાર હું એમને બતાવી દઈશ, જતા રહેજો. ઓકે, તો રાજુભાઈ તમારું પૂરું નામ અને મોબાઈલ નંબર આપો.
રાજુભાઈ પૂનમભાઈ જાદવ, પંચાણું બાર એકત્રીસ જીરો નવસો અઢાર. વધુ માહિતી જોઈતી હોય તો કોન્ટેક્ટ નંબર કરી શકો છો.
ઓકે, અને ખેડૂત મિત્રનો પણ નંબર આપીશ, બોલજો તમારો.
નવ્વાણું ચોવીસ સાઠ દસ નેવું.
ઓકે, તો આ ખેડૂત મિત્રનો નંબર છે, બરાબર છે? જો તમારે આમાં સારામાં સારું પરિણામ જોતું હોય તો અમનો કોન્ટેક્ટ કરી શકો છો અને ખેડૂતની વાડી પણ વિઝિટ કરી શકો છો. Okay, thank you so much. જય પરિવર્તન.
જય પરિવાર.